બ્રેકિંગ ફર્સ્ટમાં સમાચારોની શરૂઆત કરીએ. શિક્ષણ પ્રધાન કુબેર ડિંડોરનું OPS મુદ્દે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. રાજ્યમાં જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે તેવું કુબેર ડિંડોર દ્વારા કહેવામાં આવ્યું છે. ભાજપ સરકાર રામ મંદિરની જેમ તારીખ જણાવ્યા વિના નિર્ણય કરશે. ભાજપની સરકાર જ જૂની પેન્શન યોજના લાગુ કરશે. ઓપીએસને લઈને શિક્ષકોએ જરાય ચિંતા કરવાની જરૂર નથી. શિક્ષકો ઓપીએસના આંદોલનનું નેતૃત્વ ન લે તેવું કુબેર ડિંડોર દ્વારા કહેવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર, જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે તો વર્ષોથી સરકારી કર્મચારીઓ, ખાસ કરીને શિક્ષકો પણ મેદાને છે. આ અંગે મહત્વનું નિવેદન કરવામાં આવ્યું છે.
એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં. મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી. એટલે પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને, હવે બાવીસ તારીખે એનું ઓપનિંગ, ઉદઘાટન. એટલે પહેલા આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને. બાવીસ તારીખ છે ને પેલી આ જીપીએફ સીપીએફની વાત કરું છું, કરવું અમે પણ તમે ટાઈમ પેલું ચૂંટણી પહેલા ને એના પછી એવું ના કરતા, કરવાનું આપણે જ છે. એટલે તારીખને અમે તારીખ જાહેર નહીં કરતા, કરીશું આપણે એમ. એટલે વિશેષ વિશેષમાં મિત્રોની ચિંતા ના કરતા, એ કામ પણ આપણે કરીશું.
એમ કહી રહ્યા છે કુબેર ડિંડોર કે ચિંતા ન કરતા, જેમ રામ મંદિર માટે પણ કહ્યું હતું કે મંદિર ત્યાં જ બનાવીશું, તારીખ નહીં કહીએ, અને હવે રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે બાવીસમી જાન્યુઆરીએ, તેવી જ રીતે ભાજપ સરકાર જૂની પેન્શન યોજના લાગુ કરશે, તારીખ આપ્યા વગર અચાનકથી નિર્ણય કરી લેશે. તમામ સરકારી કર્મચારી, ખાસ કરીને શિક્ષકોને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે ચિંતા ન કરતા, ભાજપ જ જૂની પેન્શન યોજના લાગુ કરશે, ભાજપની સરકાર જ જૂની પેન્શન યોજનાને લાગુ કરશે. ઓપીએસને લઈને શિક્ષકોએ જરાય ચિંતા કરવાની જરૂર નથી. શિક્ષકો ઓલ્ડ પેન્શન સ્કીમ એટલે કે જૂની પેન્શન યોજનાના આંદોલનનું નેતૃત્વ ન લે. ટૂંક સમયમાં ભાજપની જ સરકાર જૂની પેન્શન યોજના ફરી એકવાર લાગુ કરશે.